લીલવાઠાકોર ગામે ઘરમાં આગ લાગી. આજ તારીખ 6/1/2026 મંગળવારના રોજ સાંજે 6 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર ડામોર તેરસિંહભાઈના મકાનમાં આકસ્મિક આગ લાગી હતી. ઘરવખરી અનાજ બળીને નષ્ટ થયું હતું. સદભાગ્યે કોઈ જાનહાની થઈ નથી. નવીન ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના લીલવાઠાકોર ગામે ડામોર ભગત ફળિયામાં રહેતા ડામોર તેરસિંહભાઈ મતાભાઈના મકાનમાં અચાનક આગ લાગી હતી. આગની લપેટોમાં જોતજોતામાં મકાનમાં રહેલા જે સરસામાન બળીને ખાખ થયો હતો. જોકે આગની લપેટો જોઈ અને પરિવાર તાત્કાલિક ઘરની બહાર દોડી આવ્યો હતો અને પોતાની જાન બચાવવામાં સફળ રહ્યા હતા. ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં ભેગા થઈ અને આગ ઓલવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઝાલોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આ આગ ઓલવાઈ ત્યાં સુધીમાં મકાનમાં રાખેલ અનાજ, કપડાં તેમજ ઘરવખરી સહિતનો સરસામાન બળીને ખાખ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટનામાં કોઈ કે વ્યક્તિ કે પશુધનની જાનહાની થઈ નથી. જોકે આકસ્મિક આગ લાગતા મકાન માલિકને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાવ સંદર્ભે ગામના સરપંચ, તલાટી તેમજ ગામજનો દ્વારા ઘટનાની લેખિત નોંધ તૈયાર કરી અને તાલુકા પંચાયત અધિકારીને અરજી પાઠવવામાં આવી છે. અરજીમાં કુદરતી આકસ્મિક આપત્તિ અંતર્ગત સરકારના નિયમ મુજબ મકાન તથા ઘરવખરીના નુકસાન બદલ તાત્કાલિક સહાય મંજૂર કરવાની વિનંતી કરવામાં આવી હતી.